આ તમારે વાડીનું બધુંય કામ પતી ગયું?
વાડીનું કામ કાંઈ પત્યું નથી હજી, બે ત્રણ દિવસનું કામ બાકી છે.
તો દાડિયાને હોપીને ન અવાય? દાડિયા આવે તો છે ને.
દાડિયા તો આવે છે, પણ એ દાડિયાનું કામ નથી, આ એ રીતનું કામ છે. બે દિવસ તો કામ, બે દિવસ તો મારે કામ વાડીએ જવું જ પડશે કામ માટે. માથે ઊભા રહીને કરાવવું પડે એ ટાઈપનું બધું કામ છે ને.
તો કાંઈ નહીં, એક કામ કરજો, જો હવે રસોઈ થઈ ગઈ, રોટલા ઘડવું એટલી જ વાર છે, પછી તમે બપોરા કરીને જ જાઓ, એટલે પછી સાંજ સુધી મારે ઉપાધિ નહીં ને તમારે ખાવાની ઉપાધિ નહીં.
મારે આ તો મેં નક્કી જ કર્યું હતું જમીને, આમ તો ખાધા વગર હું તો વિચાર કરતો જવાનું, હવે ખાઈને જાઉં બીજું હું હવે.
એ ના ના, પછી પાછા ખાવા છે કે વાડીએથી આવશો? એક તો અહીંથી દોઢ ગાવ દૂર છે વાડી, એટલે આપણે એમ નથી કરવું.
ના
મારે ખાલી રોટલા બાકી, તમે હાથ પગ મોઢું ધોવો ને ત્યાં તો હમણાં રોટલા થઈ જાય.
તો વાંધો તો હું ખાઈને જાઉં અને એ કામ ફટાફટ છે ને હું પતે સાંજે ભલે પછી મારે મોડું થાય, તી સુધી બધું કામ કરાવી લઈશ.
એ હાલ છે.
અને કાલ તો દોઢ દિવસમાં, કાલનો સુધીમાં, કાલ સાંજ સુધીમાં બધું કામ પતાવી દઉં, કાલે સાંજ સુધીમાં.
એ હા હા, વાંધો નહીં હો.
પછી આપણે જવાનું છે તો
ક્યાં જવાનું છે?
આદિનો ફોન આવ્યો છે, એને અહીંયા તેડાવ્યા છે.
તો તમે કહેતાય નથી મને, ક્યારે ફોન આવ્યો એનો?
એ મારા મગજમાંથી નીકળ્યું કે આ મા ખેતરની એમણે માથાકૂટમાં બહુ હાલે છે ને, કામ માથે એટલું ભેગું થઈ ગયું છે ને, એ જ કેવું તું મારે. પણ આ વચ્ચે તમે આ વાત કરી તે ઓલી મને કે આ ખેતીનું શું હાલે છે, એમાં મારે મગજ એમાં ને એમાં જ
પણ તો એ વાડીનું ઈ પહેલાં જોવું જ પડે ને. તો હા, તો કયો ને આદિએ હું.
જોવું પડે. એટલે એ આદિએ એમ કીધું છે તમે ને મારા બા બે અહીંયા આવો, એક બે દિવસમાં આવી જાઓ. એટલે એને શું કામ છે એ તો મને કાંઈ ખબર નથી. મેં એને જલ્દી જલ્દી ફોન કર્યો કે મારે અત્યારે ઉતાવળ છે, હું ફોન મૂકી દઉં છું અને તમે બે દિવસમાં અહીંયા પહોંચી જાજો.
પણ ભલા માણસ, આદિને પૂછાય તો ખરું ને કે હું કામ છે? અહીં ગામડેથી શહેરમાં જવું કાંઈ સહેલું છે? અને આ બધું વાડી વજીફા બધું એમને મૂકીને થોડું જવાય?
એટલે તો હું કહું છું આ દોઢ દિવસમાં કામ પતાવી દઉં, પરમ દિવસે નીકળીએ આપણે.
પણ કાંઈ કામ છે આદિને, હું એમ પૂછું છું.
એ એને મને કાંઈ કીધું જ નહીં. અત્યારે તમે ફોન મૂકી દો, તમે ખાલી બે દિવસમાં નીકળો આટલું કહી અને મને એને ફોન મૂકી દીધો. પછી હું કીધું નિરાંતે પાછો ફોન કરું, તારી હારે વાત કરી, ત્યાં ફોન કરવો તો ત્યાં આપણે અહીં આ આટલી વાત થઈ એ જ.
હા, આદિ એ ખરો માણસ છે, જે હોય એ કારણ ન કહેવાય, એને ખબર છે.
ના ના, એ તો આપણે પાછો ફોન કરશું ને, એ તો પૂછી લઉં શું છે.
એલા પણ કહેવાય તો ખરું ને, કાંઈ અહીં ગામડેથી શહેરમાં જવાનું કાંઈ સહેલું છે? અહીંયાનું બધાય કામ બધું મૂકીને, આ ઢોર ઢાખર વાડી વજીફા બધા કેમ મૂકીને જાવું?
ઢોરનું તો બધું થઈ જાય, ઢોરની ઉપાધિ ન કરાય.
તમે છે ને ના ના કરવી જ પડે ને, કાંઈ કોઈકને હોપીને ન જવાય, દૂધ બૂધ બધુંય લઈ લે. પણ હું એમ કહું છું, હવે ફોન આવે ને તો એને પૂછજો કે તારી બાનું કામ છે કે હું એકલો આવું તો હાલે, તો હું આઈનું સંભાળી લઈશ ને તમે જઈ આવજો.
એ હમણાં જ હું એને ફોન કરી લઈશ. એને કીધું હમણાં મને ફોન ન કરતા, થોડીક વાર થઈ ગઈ એને, હમણાં હું પાછો ફોન કરીને પૂછી લઈશ.
હા, કે મારું કામ ભલે કીધું, એને ન ખબર હોય કે અહીંયાનું બધું હોય ને એ બધું મૂકીને એમ ન અવાય.
બેયનું એને મને બેયનું કીધું છે. અને
તમે પૂછી લેજો ને કે તારી બાનું કાંઈ કામ નથી ને તો હું એકલો આવી જાઉં. બસ
અને જો કહે ને બેયને આવવાનું તો ઓલો મંજુબેનને કેવું એ બધું સંભાળે, ઢોર રાખવાનું બધું કરી નાખશે.
જોવું હવે આદિ હું કહેશે એ તો જોઈ.
હાલો તો હું રોટલા ઘડું ને તમે હાથ પગ મોઢું ધોવો.
હાથ પગ મોઢું ધોઈ લઉં, પછી ખાઈને જાઉં પાછું વાડીએ.
એ હા, આવો તમે.